વરસાદનું વાતાવરણ હા ઓછું પડી ગયું છે અને હવે મારી ઉંમર એટલી થઈ ગઈ છે, કોઈ માંગા આવતા નથી હમણાં. આ પણ ઓલા બે રખડે છે હવે, જો આટલામાં કે નીકળે ને તો મેળ ખાઈ જાય, પણ મારા બેટા હમણાં નીકળતા જ નથી. આ દસ દીથી વાટ જોઈને બેઠી હોય, હજી લગી આવ્યા નથી. આવે ને એટલે એને તો ડાયરેક્ટ વધાવી જ લેવા હે. બે માંથી જેનો મેળ પડે.
એ જય માતાજી ગીઢીમાં. અલા સેજુબેન, સેજુ સેજુ, શું નામ તમારું?
એ લે, તમે આવ્યા?
આવ્યા આવ્યા.
અલી એ પદમણી,
હે હા, કેમ હેલા, આ તું ગીઢીમાં કે ને કેસ?
હે એટલે સેજુડી કહેવાય કે ગીઢમાં થઈ ગયું.
આ હું તને ગીઢીમાં લાગુ?
ના એમ નહીં, હું તમને શું કહું,
આ હા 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 હા. એ આ તે ફૂલ કે ને હું ગાડે છે લા?
એલી એ પદમણી,
એમ નહીં, એ હેઠો બે હેઠો બે હેઠો બે, મજા આવશે.
હેઠો બેસ, હેઠો હવે,
મારો પગ દુખે પદમણી, મારે તારી હારે દાંડિયા રાહ રમવો છે.
અરે લાકડા જેવો કરીને બે, અરે પગ લાકડા જેવો કરીને બે ને ભાઈ.
હેઠો બેસ, હેઠો હવે.
હા
અરે અરે હો પદમણી, તારી હારે તો હું રાહડે રમવા માંગુ છું.
પદમણી વારો થયો હોય તો લે.
એમ નહીં, હું તમને શું કહું, કેટલાક રાખ્યા છે?
બાર
શું
અરે મોબાઈલનું કહું છું, કેટલાક રાખ્યા છે?
એ આ મોબાઈલ બાર રાખ્યા, બાર બાર.
બાર. અરે અરે સમજો,
બાકી બીજું કઈ આડાવરું બોલતો ને.
આડે ન બોલો, સીધું સીધું જ બોલું તો
હા એમ.
આમ નહીં?
આ તો જો પાવર કરે વટ કરે, આનામ શું હશે?
હે પદમણી, તું મારી હારે રાહડે રમવા હાલ.
એ તો કહું છું. એટલે પદમણી પદમણી કેમાં પાદી રે હી તારી ડોહી.
એ કોઈ પાદી એમ નથી. હાલ હમણાં એમ કેતો હતો કે આમાં તને બે હારવી છે કે લે, હવે આને
હે એમ નહીં,
નહીં,
બેવાની તેવડ નથી. હા થયો, ઊભો થયો છે.
એટલે બે જા, ઊભો થયો ક્યાં?
તું મારા ભેગી નદી કિનારે હાલ,
હા હા, ના ના ઊભો, એ લ્યો પડી ગયો, પડી ગયો લ્યો.
કાંઈ નથી, એ ઊભો થયો હેઠો બે જા. એટલે અહીંયા હરખો રે. ભાઈ પડી ગયો, બીજું એ નથી. શું થાય? થાય કઈ નો,
મારાથી બધુંય થાય.
કાંઈ થાય એમ નથી.
કાંઈ ન થાય. હા
તું મારા ભેગી નદી કિનારે હાલ, નદીએ નાહી ધોઈને પાછા.
એ નદી કિનારે નથી આવવું અને દરિયા કિનારે નથી આવવું,
નદિયા હું મચ્છી પકડવા જાવું તારે?
એ નદી હાલ મારા ભેગી, નાહી
અહીંયા બેઠી બરોબર સૌ.
એમને તું અહીંયા હે
ધોઈને પાછા.
એટલે તમે બે પોટ કરીને તો નથી આવ્યા ને કોઈ નહીં.
શેની કુકડીની પોઈન્ટ કરી? એમ નહીં, પોઈન્ટ નથી કરી. મારે તારી લગ્ન કરવા હું તને કેવો લાગ્યો?
પાંચ મિનિટ જારે હું આને પૂછી લઉં, આપણે લગ્ન કરવાના હે?
કા
પૂછવા એવું પડ્યું ને.
હા,
હવે એ તને ખબર છે એના લગ્ન થઈ ગયા છે, એક છોકરી છે સો મહિનાની, એની લગ્ન કરવા તારે?
હવે છોકરી ભલે ને હોય.
એ ગઈઢો છે એ તારો ડોહો. હા તો એને મોઢામાં એવું ઓલું આવે ને પ્લાસ્ટર કર્યું છે એને, સર્જરી તો જોઈ લે.
હમ આ મોઢામાં પ્લાસ્ટર કર્યું હે?
બધુંય હસું.
એ કડિયા કામનું નહીં, સર્જરી સર્જરી આવે ચામડાનું.
તારી શું ઈચ્છા છે મારામાં?
એને હમું જોવે, મારો હમું જોવે, હું નથી ગમતો આવો માને.
ના રે ના, તું જરીય ગમતો નથી.
અરે મારી પાસે કેવડો છે તને ખબર છે?
કઈવાનું બોલા બોલ થયો.
આ આ આ પાયો, આ પાયાથી મારે પાસે બધું ભાગી જાય બધું.
ઈ આ પાયા રહ્યા ને તો ઈ પાયા તું પાછા લઈને વહી જાજે, મારી પાસે આવતો ને પાયા લઈને.
હા તો તારું મોઢું તો જો ખાટલાના પાયા જેવું. મેં કઈ કીધું તને?
ઈ ખાટલાના પાયા જેવું હોય.
તો હમ એમ કઈ બકી ભરવી તારે મને?
હું બોલ ને તું, મારે તો કાંઈ બકી બકી નથી ભરવાની.
તો ભલે તો
એમ નહીં,
એક તમાસો નાખીશ.
આમ જો,
ઈલી આવું બધું કરાય, મજા આવે.
એ આ ફૂલમાં કાંઈ સેડા બેડા નથી, બહુ ગંધાય.
એના શેડા વાળું છે આઈડમાં, ઈ અઢીસો ગ્રામ શેડા છે એમાં.
તઈ
એમ નહીં, કંઈક વિચારો ને મારા બાબતનું. આટલો તો બાજુમાં આવી ગયો, ખોરમ બેસી જાવ કે તો
લાગે
એમ નહીં, આ તમારા હવામાં ઉડતા વાળ, આહા, જોઈ મારું દલડું ગોંડું ગોંડું થશે પદમણી.
વાળ તૂટી જાહે, વાળ તૂટી જાહે.
કેમ તેમ શાયરી બોલે છે? અહીં શાયરી હોય
આમ જો, ફૂલ છે ગુલાબનું, એમાં પાંદડા થોડા તૂટી ગયા છે. અરે ઓ પદમણી, તમે મારા દિલમાં આવી જાઓ.
એ તું દાંત કાઢમાં જાજા હાલે, અને તું હખણો બેસ.
કા હખડો બેન ને એને નથી મજા આવતી, મારી એને મજામાં જો હું કેમ બેઠો,
તમને મારામાં શું વાંધો છે કયો?
તારામાં જીવડા પડી ગયા હે,
ક્યાં પડી ગયા?
આ નથી દેખાતા.
હા એ તો કહું,
આ હરખો બેહતોય નથી, સમજો ને.
જીવડા એટલે? એ જીવડા એટલે શું?
મારું મારું ગોઠવી નાખો, મારું ગોઠવી નાખો.
તું એમ જ છે, તારામાં ઈતેડા પડી ગયા હે.
કા
તમારા ટીનના બુટિયા જોઈ મને અહીંયા આમ કાંઈક
એ તીનના નથી, ચાંદી ના હે, અસલી ચાંદી ના આવે.
એમ નહીં, જોઈ તમારી હોઠની ગુલાબી ગુલાબી લાલી, હવે થઈ જાવ મારી ઘરવાળી.
લાલી.
કેવી શાયરી એ તારી તારી
બે તાલી.
મજા આવી ને?
આમ જો ફૂલ ગમે.
એ કાંઈ મજા નથી આવી. સેટો રે સેટો રે હાલ. હે હું તો આમથી તાલી મારતી હતી.
એ આમ જો,
આ કર્યો
એ સદડી, આમ જો, ફૂલ હે ગુલાબ કા,
તે બાપ કા મત સમજના.
કાંટે કા મત સમજના.
હેલો, તું બાફમો કે ને જાસ
આસિફ,
આને કહું તને કહેવાય, તું મારી બાયડી છો, બનવાની છે ને, મજા આવશે.
તને? હા જો તને કે બાફમો લે.
હવે સાયરી બોલવા દઈશ, સાયરી બોલવા દઈશ.
એકવાર બાયડી બન. એલા એ મારી બાયડી છે તે સાયડી નથી બેવડવી એને, હવે મારી બાયડી બની ગઈ.
બાયડી હોય કે સાયડી?
હવે તો મારે અહીં ઊભું થઈને જવું પડશે. આ આ
ક્યાં સંડાસ જવું છે તારે? તો બે મજા આવે છે, ટાઈટક ટાઈટક થાય થોડીક વાર.
હમ આમ કેમ કાંઈક ધોકો લેવા.
આમ ને આમ આમ નહીં જાય, આમ નહીં
તો કોણ? બે બે બે
એમ નહીં, હવે
જાય.
બે
હવે મારે ટૂંકમાં બતાવો મન ખાલી કે તારી ઈચ્છા હું.
હમ હા, આપણે બેન લગ્ન કરવાના હે, આને યાર નથી કરવાના.
પછી હું શું કરું? મારે મજીરા વગાડવાના?
ના, આ મજીરા વગાડ કે ઢોલકા વગાડ કે તબલા વગાડ.
હા, પણ એમને આ ગમી ગયો આ ગઈઢો.
હા, એ ઈ દાબમાં રે. આ હે આ
હા, ઓલા ફૂકેલો હોય એમ કાંઈ ન હોય.
એ અડધું અંગ હોય ને એ જ સારું. દાબમાં તો રે ધક્કો માર પડી જાય.
શું દાબ મારી?
હમ
દાબ ન મારી જાગે. દાબમાં હું સમજો સમજો તમે કઈ કહું
હમ
હલો, શું છે ઈચ્છા? ગાય બોલો તો કે મારે થાય મોડું.
બહાર જયારે ઈચ્છા હું છે એ
હા, તો બે રીસા હે લ્યો.
વારા પછી વારા.
હા, હવે તમે બે હે ને આ નક્કી કરી લ્યો, પછી મારે ઘરે આવો જાઓ.
એ સાંભળ
કાકુ
હાલો,
સાંભળ ભાઈ, આ મારી બૈડી બને, તને કઈ વાંધો છે?
એ મારી બાયડી બડે તને શું વાંધો છે?
મારી બૈડી બનશે, તારી ભાભી બની જાય, તું એનો દેર બની જા, વાંધો નહીં.
ના, મારે નથી બનવું, એ મારી બાયડી બનવા માંગે છે, પૂછે ને.
એટલે તું આ લઈ આવજે સની લીવર ને, તું જા જટ.
મારે એવી નહીં જોતી, મારે આજ જોઈ છે.
એટલે આ મારા યોગ્ય બરાબર છે, તું રેવા દે સમજમાં.
તું લઈ આવજે સની લિયોની, <laughs> આપણે હાલે <laughs> હવા તાણા.
હે, તને હું નથી ગમતો એમ
હવે તમે બે નક્કી કરી લીધું
કાંઈ નક્કી નથી કે તું મારી વહુ, હું તારો વર, થાય ચાર પાંચ છોકરા આપણે.
તો એમ કરો, હું જ નક્કી કરીને આવું.
ક્યાં તાર બાપા પાસે?
એક વાત કહું,
બાપા પાસે નહીં, હું ગમે ત્યાં નક્કી કરીને આવું.
હવે તો
તમારે
તું બીજાને લઈને ભાગી જાય તો અમારે શું કરું?
લે
તારે લગ્ન કરવાના થાય છે મારી હારે? નકા
એ નથી કરવા તારી હારે લગ્ન.
તો પછી તારે કોની હારે લગ્ન કરવા એ તો કે
એ અહીંયા તો વેલો ઈ પેલો. આ તમે બે માંથી નક્કી કરો પેલા.
નક્કી નક્કી તો અમે કરીને જ આવ્યા છે.
નક્કી
શું નક્કી કરીએ હવે?
હે વાંધો વાંધો વાંધો.
નક્કી. આમ જો શું એ મારે ચક્ષીભાઈ કોઈને
લક્ષીભાઈ લક્ષીભાઈ, અરે ટોપા હીરો લાગુ છું, હીરો છું, હીરો.
હીરો
આવનારી પિક્ચરનો હીરો, બેટા બાદશાહ, સુપરસ્ટાર.
વીટીમાં પહેરવાનો હીરો ને, વીટીમાં પહેરવાનો હીરો હોય ને.
વીટીમાં પેલો ને એ ડોબા પિક્ચરનો હીરો, પિક્ચરમાં જો પિક્ચરમાં હીરો આવે એ હીરો છું.
હવે તારો બાપ તું ક્યાંય નો હાલ, આમ થાંભલા ધોવામાં નો હાલ.
કેમ ન આવ્યું?
હવે હીરો તો હું સૌ, જો મારો સીન હીરો જેવો કહેવાય.
કોને કીધું એમ?
હા, શું ભગત?
ભગત તો એવું લાગે છે, ભગત જેવો સીન લાગે તારો.
હવે જા જા, ભગત નથી એમ નહીં.
ના સોયણો માથે ધબો, એની માથે બંડી, ઓલા બંડી શું આ શું કહેવાય? કારું કારું
આ કફન કહેવાય, કફન.
કફન.
મળે કફન બાંધીને રખડે, તને શું ખબર?
આ શું લેવો ખાટલા પાયો
આ ખાટલાને પાયો તને ન ખબર આનું કારણ હું કહું તને?
શું?
મેં મારા બાપાને કીધું તું નવા લગ્ન કરતા નહીં, અને તોય ધરાહાર મારા ઉપર વર્ષ જઈને એને લગ્ન કર્યા.
કેમ?
મેં કોઈ ભલે કર્યા, એને સુવાગ્રાતને દીદ મેં ખાટલાનો પાયો કાઢીને રખડું છે, એટલે સુવાગ્રાત નમૂના આવી આગળ દે તાલી.
ના એવું ન હોય.
શું છે?
એલા એવું ન હોય, એ સુહાગરાત તો ગમે એમ થઈ જાય, થઈ જાય થઈ જાય, તને ન ખબર, હજી તું નાનો છો.
હો, ક્યાં ઓકરામાંથી થાય એમ?
હા,
મેં કીધું ખાટલાનો પાયો કરી લે કે તંબુરામાં સુહાગરાત મનાવે. મેં ના પાડી, લગ્ન કરવામાં આવેલા મારા જેવા બીજા તમને ન ખબર હોય.
એટલે એ બધું જવા દે, લગન લગન બગન ગયા બધા તેલ લેવા.
હા,
એટલે તું કેવા શું માંગે તો મને આ બધું આમ જો
એટલે શું
આમ શું તો તને શું હીરો
એટલે એ કાંઈ મેળ વગરનું લાગે તારે બધે.
તો
હા, હીરો આને કહેવાય, આમ જો આને હીરો કહેવાય.
તો હવે આપણે એક કામ કરી,
બોલ ને, બે કામ કરી બે.
સાચી એક્ટિંગ જોવી, કોણ સાચી એક્ટર છે?
એ તો એક્ટિંગ તો હું જ સારી કરી બતાવીશ તને. શું કહું એમ નહીં, એમ નહીં, એમ નહીં.
સાચી એક્ટિંગ આ બધા કે હે
તને કઈ ખબર છે? એ ઓલી વાંઢો રહી ને જોવા ખુરશી પર બેઠી
ઓલી
કારી બ્રાન્ડ છે, પણ આમ જો કીધું નહીં કે બધા રાહ જોવે ખુરશી પર, કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ ગ્રાહક આવતું નથી. રાહ જોજે ને ગેઢી થઈ છે. પાસે પંચ્યાસી વર્ષની છે, પણ કારો કલર કરે ને, ગોદરેજ કલર કરે ને, મેકર બગાવે ને કઈ તો
ગોદરેજ નહીં, એ ગોદરેજ.
ગોદરેજ ઓલા એમપી વાળા એ નહીં, હા, એ કલર કરીને બધું રાહ જોવે છે, કોઈ ગ્રાહક આવતું નથી કેદુનું.
આ તો શું કરવાનું છે? હા, હવે તારે એ ચેક કરવું છે ને કોણ સારી એક્ટિંગ કરે છે, કોણ પાડી દે છે ને એમ.
એટલે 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 એની હારે આપણે થોડીક ઠગાઈ કરી, એની હારે એની હારે એક્ટિંગ કરી, એને ખબર પડે એટલે કોને એ આપણે બેમાંથી એકને ઇમ્પ્રેસ કરે છે, કેને આપણે બેને એક્સેપ્ટ કરે છે ને, એટલે ખબર પડે આપણી એક્ટિંગ કેવી છે કે.
હા હા, કોણ સાચું એક્ટર છે એમ.
હા, ઈ સમજ્યા?
હાલ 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 હાલ.
આવું હાલો જોયું
એ નક્કી કરી દઈ.
શું જોયું?
વાંઢર બેન, તમે જોયું? હવે હવે શું કર્યું? એટલે જોયું કે મારી એક્ટિંગ એ તારા બાપ મારી એક્ટિંગ જોઈ.
મારી એક્ટિંગ કેવી એને.
એટલે તમે એક્ટિંગ કરવા અહીંયા મારી આગળ આવ્યા હતા, એક્ટિંગ શીખવા, એક્ટિંગ જોવા,
અરે એમ નહીં, એમ નહીં, અમારે શું ને પિક્ચરમાં અમારા બેન એડમિશન જવાનું છે, એટલે તમે નવરી ના હતા હાવ વાંઢા, એટલે મેં કીધું આ રીતે એક્ટિંગ કરી.
એટલે મને અજમાવી આમાં તમે. હે, મને ખોટી કરી. એલા ફોર હું આ તમારી કેદુની વાટ જોઉં છું, અહીંયા કે અહીંયા કેદુની વાટ જોઉં છું અને તમે મને અજમાવવા આવ્યા. હે એ.